ભૂલ ચૂક થઈ ગઈ તો માફ કરી દેજો શેઠ. રામભાઈ ચા પીતા નહીં પણ આજ પીધો હો ભાઈ. ભૈયાનો વળો હે હા એ પૂછ છું જો. હેલો સ્વાગત છે બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં છો? તો આપણે રોકાણા હતા ભાવનગર ને ભાઈ છે ને ઊંઘ હજી છે ને પૂરી નથી થઈ. આજ વહેલા ઊભું થવું પડ્યું કેમ કે છે ને આજ ભાઈ ઘરે મહેમાન આવે છે અને ઘરે જવું પડશે. ફટાફટ નીકળી અને હજી છે ને ચા નાસ્તો કરવાનો બાકી. જઈ નીચે રૂમ ચેકઆઉટ કરી. જો સર welcome. અમારા ડ્રાઈવર થઈ ગયા છે રેડી, ગાડી કાઢી લીધી છે ભાવનગરની બહાર. શેઠ અમારે અહીંયા કામ કરે છે. જો રીલું નથી જોતા, એ રીલો એડિટ કરે છે ભાઈ, એડિટિંગનું કામ કરે છે. આ કાલું નામે હારે હાર છે. આમ કોને તો ભાઈ લાલજી એટલું કામ કરે ને એક ધારું સલું જ હોય, કેમ કે ફરમાઈશ ને હોય તો એક ધારું એડિટિંગ જ કરતો હોય. ક્યારેક મેં કીધું એમાં રજા લેવી પડે યાર, એક ધારો ભરે દીથાનું એમનું એક ધારું કન્ટિન્યુ કામ કરે તો એટલું બધું ઓલું ન કરાય શેઠ. જરીક પછી થોડુંક આપણે જરીક ઓલું કરાય એમ. એક પર્સનલ લાઈફ થોડીક જીવવી જોઈએ, બહુ મહેનત કરે છે એટલે ક્યારેક છે ને પર્સનલ લાઈફ એ થોડીક જીવવી જોઈએ.
પર્સનલ લાઈફ થોડીક જીવવી જોઈએ. લાલજીભાઈ ખૂબ જ મહેનત કરે છે.
એક ધારું શૂટ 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 એ ન હોય ક્યારેક. પછી લાલજીભાઈ માઇન્ડ ફ્રેશ કરવા બહાર નીકળો. એ એક વર્ષ દિવસ થઈ ગયો આજ રોકાણો એ બહાર એના ઘરથી. એ કામ એવું ને એટલે નકર તો રોકાત જ નહીં. બસ હવે ઓલું જાય છે ને રસ્તામાં તો ઉભા રહી નાસ્તો. હાલો શેઠ
હાલો સાહેબ, આવજો તો. અને પરેશભાઈ હમણાં આવે છે તો લઈને આવો સીધા ઘરે, બરોબર?
આવ્યું પછી હાલો નહીં ભૂલ ચૂક થઈ ગઈ તો માફ કરી દેજો શેઠ.
હાલો. ભૂલશો કાંઈ નહીં એટલે બંધ.
ફેમિલી અત્યારે મારું સ્ટેશન આવી ગયું છે ને હવે જઈ ઘરે.
હાલો, પાછા આવજો મોવા જલ્દી, બરાબર?
હવે મળશું ભાઈ ની રાતે ટાઈમ લઈને, નકર જમવું હોય તો હાલો ઘેર વી બે.
ના ના, જમવું નથી, હવે નીકળી જાઉં.
હાલો તો મળ્યા હવે
હા.
ઘરે પૂકી ગયા ફેમિલી ને આજ નીવરા
હંધાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને આજ નવરાત્રી આગળ નવરા છે ભાઈ.
નીવરા થઈ ગયા ને હવે.
હા.
હવે જાહેર હોવાય પછી કામ હે નીવરા.
હમ.
હું વાત છે હે પપ્પા, હવે બકાલાનું કઈ ઉપાધિ જ નહીં.
બાપા સીતારામ, બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ, આ નવીરા ખ્યા છે ભરથાને પી દે, પછી આપણે રજકોભાઈને કોરવામાં ચડાવી દો.
વાહ વાહ વાહ,
બધાને જય માતાજી, જય મા મંગલ ને ભે પાવા નથી નવરાવી જ પડે ટાઢ હોય તોય.
તો જ પાણી પીવે નકર પાણી ને બધી ટેવ પાડી દીધી આને.
હા, તો જ પીવે ને.
અત્યારે છે ને ફેમિલી મહેમાન આવે છે પણ હજી 1.5 કલાકનો રસ્તો છે, તો હું છે ને જરીક નાહી આવું, કેમ કે નાવા જવું પડશે આજ ભાઈ. મહેમાન આવશે ને એટલે ફટાફટ નાતા આવું, આ મહેમાને આવી જાય. ઓહો હો, મહેમાન આવ્યો ભાઈ, મહેમાન આવ્યા એમ તો.
કેમ છે મોટા, મજામાં?
રામભાઈ ભૂલા પીડા છે પેલી વાર હે રામભાઈ.
કેમ છે? ફર્સ્ટ ટાઈમ તમારા ઘરે મુલાકાત લીધી ભાઈ.
કેવો આનંદ થયો?
ફર્સ્ટ કાંઈ ઘટે જ નહીં, નેક્સ્ટ લેવલનો.
હારું.
મહેમાન આવે એટલે ચા તો પીવો પડે ને ભાઈ. રામભાઈ ચા પીતા નહીં પણ આજ પીધો ભાઈ. ચા પાણી પી લીધા ને હવે જવાનું છે મારે હાળની દુકાને. પછી મહેમાન આવે એટલે તમને ખબર જ છે ક્યાં જવાનું તેનું કંઈ નક્કી જ નહીં હોય. તો ગાડી નીકળે છે, ત્યાં જવાનું કંઈ નક્કી નથી. પેલા જાય છે મારે હાળાની દુકાન. મારી હાળાની દુકાને પૂગી ગયા છે ને ભાઈ, જો ડાયરેક્ટ હે ઠંડુ.
મહેમાન નવાજી તો તમારા હાડાએ કરી ખરેખર એમ.
હા, તમારે પીવી હતી ટાઢી?
આ બાબા ટાઢી હતી, બહુ ઠંડી છે, આ બહુ ઠંડી છે.
હે ઠંડી તો હોય જ ને ભાઈ. સોડા મંગાવી છે, આપણે તો પીવાની જ વાત આવે.
ભાઈ દીધો ભાઈ ખરેખર.
મહેમાનને લઈને આવી જશે અમે ઊંચા કોટડા, તો દર્શન કરી લેશું.
બહુ મજા આવી ગઈ. હાલ કરી લઈએ દર્શન માતાજીને.
દર્શન કરી લીધા ફેમિલી ને અત્યારે અમે જાય છે લાલજીભાઈના ઘરે. વાહ વાહ.
તમે શું લેશો?
અમે તમારી ઈચ્છા. આજ ભાઈ છે ને ચા પીવાનું બહુ વધી ગયું છે ને લાલભાઈ પાછો છાત પાઈ દીધો છે. હાલો ભાઈ, ભાઈ ના ના, હાલો નીકળીએ અમે હવે.
સોડાનું કીધું હતું, તમે ના પાડી હતી સોડા નહીં.
ફેમિલી અમે આવ્યા હતા બિપિનભાઈના ઘેરે, પણ બિપિનભાઈ તો મળ્યા નહીં, પણ બિપિનભાઈના ભાઈ મળી ગયા છે. જો અમને મૂકવા આવે છે, કેમ કે છે ને આ અમારા ગરુના ઘરે ગાડી નથી હાલે એમ. રસ્તા બનાવો ભાઈ, રસ્તા બનાવો,
ગાડી રસ બની જાય, બની જાય, ચિંતા કરો, હાઈવે રોડ બની જાય.
હાઈવે રોડ બની જાય.
હવ
જો આવી આવે છે ભાઈ બિપિનભાઈ બહાર ગયેલા છે, ઘડીક વાર બેઠા ચા પીધો, ગાડી મૂકી દીધી અહીં. હવે જાય છે કૌશિકભાઈના ઘરે. જય માતાજી. ડાયરા શું બનાવ્યું છે?
જય માતાજી.
બનાવ્યું છે ભજીયા. ભજીયાનો ઓળો હે?
બેન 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 બેન, શોર્ટ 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 છો આગળ તમારા ઉપર સીધો પંખો પડે.
હા ભૂત છું જો. હું છું આ છું હું ઇલા
ભાગજે કુદા.
હું છું ભાઈ?
અમારે ઘરે ભૂત જ ન હોય એમ કે ને.
થઈ ગયો. આગળ મહેમાન આવે ને મહેમાન ઉપર પંખો પડે.
ભાઈ આમાં કંઈક શોર્ટ સર્કિટ થઈ ગયું ને તે બંધ કરી દીધો પંખો. બોલો હે હું
કઈક કરવું તો અપડેટ કરાવો તો પંખો હવે.
અપડેટ કરાવો ને મને છે ને ભાઈ ભૂખ લાગી જશે તો હું જમી લઉં. તો આવું કંઈક બનાવેલું છે ભજીયા ને રીંગણા ઓળા ને એવું. ફેમિલી કીવાનું જમી લીધું અમે ને ભાઈ. એ ભાઈ હવે ઊભા થયું
હાલો પછી
જમવા ગયો નીરે
ના ભાઈ, હું જમીને સરખો ઊભો થાય હો ભાઈ. તમે ક્યાં જમાય છે તમારે ઘેર?
કીધું તીલ. આજ રામભાઈ ફોર્મમાં છે હો ભાઈ.
હાલો,
કે હું છે રામભાઈ કે હેળ ને હુતી.
ફોર્મમાં છે, ફોર્મમાં.
એ તમને આગળ સાહેબ પીને કહું.
રામભાઈની ચેનલ ભાઈ હાલી ગઈ ને એટલે ફોર્મમાં છે. બાકી અહીં હવે હાલે છે બધા બેઠા ભાઈ. જો
કુદાએ આમ જો, કુદાએ જો ખુરશી બુરશી આપીને જો તું ખાલી માન કેટલું આપ્યું કુદાએ, ઈ જો તું ખાલી કુદાનું માન જો તું.
હે હું વાત છે ભાઈ, માન આપ્યું આજ, નકર અમને કહી ગયા ભાઈ ખુરશી આપી નથી હજી આજ સુધી.
તને નો આપે ને તો અઠવાડિયામાં બે વાર આવીને બે પછી કુદો થોડોક તને ખુરશી આપે.
બિપિનભાઈ આમ થોડું હોય ભાઈ, તમે આ બધું બંધ કરી
હે
આવી રીતના મારે તમારે ઓલું કરવાનું યાર.
ગયો, અમે આવી ત્યારે તમે હોવ નહીં.
વાહ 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 વાહ, ક્યાં ગયા શેઠ?
શેઠ ને ભાઈ પકડો તો શેઠ આવી ગયો.
હાલો હાલો.
ખોલો દરવાજો ખોલો.
હવે વાત જોઈ 30 રૂપિયા દઈએ કૌશિકભાઈ તમે.
બસ બસ બસ. બિપિનભાઈ તમે ગાયબ કેમ થઈ જાવ છો?
હું બોલો, ટાઈટ બહુ પડે છે,
ટાઈટ પડે છે. બ્લોક તો નાખો તમે.
આવી જાય.
નીકળ્યા.
હાજી સર, આવતા રહેજો પાછા.
રામે રામ. બહુ બેસી જાય ને આપણે પાછી કલાક દોઢ કલાક કાઢી નાખી બેઠા બેઠા. આ બધા હેવાઈને સીડા હતા ને ભાઈ, એટલે બહુ વાર. ઘરે પૂગે ને ફેમિલી થઈ ગયો છે પ્રોબ્લેમ ભાઈ. ઉડાડો હાલો ફટાફટ,
હાલો જો ઉડે તો જ આ.
નકર બાકી ઘા.
હા ટોપો મારો બાપુ રેડી.
હા મારો ટોપા વાળો બાપો મારો. હાલો હું જીતો.
હવે અમારે બે વસર, હવે અમારે બે વસર,
હાલો હાલો ઉડાડો ઉડાડો ભાઈ.
હાલો તું જીતો અમારો.
હાલો હું જોતા ને આપ.
અમારે ટપ્પો વાળા બાપા.
હા ફોન નંબર ને ફાઇનલ ને
હાલો હો નંબર. હા હા એમ હો લખેલા છે નહીં,
તું મારો ભેગો આવ્યો તું જીતો.
તું જલ્દી
એટલે ઉતાવળ રાખો ને ભાઈ.
હા હાલો.
હો નંબર, હો નંબર આવ્યા, હો નંબર આવ્યા, એ હો નંબર આવ્યા એલા.
ખાટલે હું આવ્યું, હું જીતી ગયો.
એ
હવે કીવાનું હતું તો કે, કીવાનું હતું તો કે ને કીવાનું હતું કે આપણો ટોસ
હો નંબર હતા.
આ છે ને
ખાટલે હુવાનું હતું, હું જીતી ગયો.
હા અહીંયા હો હાટું થઈને હતો ભાઈ.
ખાટલે હું હોય હવે
તમે બે હારી જાય એટલે અમે શેઠી એવું છે. બાકી તો છે ને ભાઈ આ શું કે ઓલો હતો, હા ઓલો અમને સિક્કો મળ્યો હતો ને ઓલો કોરિયન ગાભા હાઉસમાંથી સિક્કો છે એ જોતા હતા અમે. બાકી અહીંયા બાદ થઈ ગયું છે હું હાટું થી. બાકી અમે હું ને રામભાઈ હારી ગયા છીએ એટલે મારે શેઠીએ હોવાનું છે ને આ ભાઈ અહીં હોય.
હા અમારે બેને દુઃખી થવાનું છે.
વિનર.
બાકી તો છે ને ફેમિલી અમે બધા ભેગા થઈને એટલે અમારી વાતોને એવું કંઈ ખૂટવાનું નથી. તો બસ હવે કાલ નીકળી છીએ આપણે પાછા રખડવા. અને આ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.